નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે i khedut portal તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસથી ખુલ્લો મૂકવામાં આવેલ છે, જેમાં આપણે સરકારે નવી વેબસાઇટ બનાવેલી છે i khedut two point zero, જેમાં ઘણા બધા ફેરફારો કરેલા છે. જેમાં સૌપ્રથમ એકાઉન્ટ બનાવવું પડે છે, ત્યાર પછી આપણે ઓનલાઈન અરજી કરી શકાય છે. જેમાં શરૂઆતના બે દિવસ તો વેબસાઇટ અમુક પીસી અને મોબાઈલમાં ખુલતી હતી, અમુક મોબાઈલમાં નથી ખુલતી, એવા પ્રોબ્લેમ આવતા હતા. હવે આજે ફોર્મ તો ભરાય છે, પણ જે આપણે બેંકના આઈએફએસસી કોડ નાખવાનો હોય છે, જે આઈએફએસસી કોડમાં બધા ખેડૂત મિત્રોને એક જ બેંકમાં ખાતા હોય એવા તો જરૂરી નથી, એટલે અલગ અલગ બેંકમાં ખાતા હોય એટલે અલગ અલગ બેંકના આઈએફએસસી કોડ નાખવાના થતા હોય. જેમ કે બેંક ઓફ બરોડા છે, સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક છે, એસબીઆઈ બેંક છે. એટલા માટે જે અત્યારે i khedut two point zero જે વેબસાઇટ છે તે વેબસાઇટ એસબીઆઈ જે બેંક છે તેના જ આઈએફએસસી કોડ સ્વીકારે છે. બાકી આપણે બેંક ઓફ બરોડામાં ખાતું હોય અથવા તો સૌરાષ્ટ્ર ગ્રામીણમાં ખાતું હોય, એના આપણે આઈએફએસસી કોડ જો નાખીએ તો તે સ્વીકારતું નથી, અનવેલિડ બતાવે છે. અત્યારે ખાસ એક આ અહીંથી ફોર્મ અટકી જાય છે, આગળ વધવા દેતા નથી. આ એક પ્રોબ્લેમ નવો જોવા મળેલો છે i khedut portal પર. અને હાલમાં હજી કોઈ અપડેટ આવી નથી. જો આપણે આગળ કોઈ અપડેટ આવશે તો આપણે આગળ વીડિયો બનાવી અને જણાવશું. બાકી તો જ્યાં લગણ આપણે અપડેટ આગળ નવી ન આવે જ્યાં લગણ આપણે રાહ જોવાની રહેશે, ત્યાં લગન આપણે ફોર્મ આગળ ભરી શકશું નહીં. જો ખેડૂત મિત્રો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા ખેડૂત મિત્રો હારે વીડિયો શેર કરજો, જેથી તેને પણ નવી માહિતી મળી રહે. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા જ નવા વીડિયો જોવા માટે.